Awas Yojana. જય હિન્દ. આંબેડકર આવાસ યોજના બે હજાર છવ્વીસ વિશે ચર્ચા કરવાના છીએ. છે આની અંદર લાભાર્થીને શું લાભ મળે છે અને આની અરજી કયા પોર્ટલ પરથી ઘરે બેઠા તમે ઓનલાઈન કરી મળે છે અને આની અરજી છો. મિત્રો, વર્ગના લોકો એક લાખ બ્યાસી હજાર રૂપિયા સુધીની ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો આ યોજના હેઠળ લાભ મેળવવા માટે આવેદનકારની આવક સરકાર દ્વારા નિર્ધારિત. આ યોજના માટે કેવી રીતે તમે ઘરે બેઠા છે એને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. કરતા હોય તેવા પરિવારને આ અંતર્ગત પ્રાથમિકતા આપવામાં આવે છે. સરકાર ઘર બનાવવા માટે વિવિધ સામગ્રી માટે સહાય આપે છે. કોઈ માધ્યમ વિના સહાય પ્રાપ્ત થાય આ યોજના. મિત્રો, વાત કરીએ તો આની અંદર દસ્તાવેજો કયા કયા જોશે, જમીનની વિગતો આની અંદર આપવામાં આવે છે. અરજી પ્રક્રિયાની વાત, કાર્ડ તમે ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવા માટે તમારે સમાજ કલ્યાણની જે website Gujarat dot G O V dot in આ વેબસાઇટ ઉપરથી તમે ઘરે બેઠા અરજી કરી શકો છો. સૌથી પહેલાં સમાજ આ વેબસાઇટ ઓપન કરશો એવું આ પેજ ઓપન થઈ જશે. અહીંયા ઉપર તમારે તમારું લોગિન કરવાનું રહેશે. જો તમે પહેલેથી લોગિન કરેલું હશે તો તમારું યુઝર આઈડી અને પાસવર્ડ અને કેપ્ચા નાખી અને તમે લોગિન કરી શકો છો. ત્યારબાદ જો તમે પાસવર્ડ અથવા તો આઈડી ભૂલી ગયા છો તો ફોરગેટ કરીને પણ આઈડી ભૂલી ગયા છો તો ફોર અંદર તમે તમારા આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીની મદદથી ત્યારબાદ તમે જોઈ શકો છો કે આની અંદર અલગ અલગ યોજનાઓ માટે અહીંયા ઉપર વિગત પણ અહીંયા ઉપર તમને ઓપન દેખાશે. આંબેડકર આવાસ યોજના જનરલી તમને દેખાશે ડોક્ટર આંબેડકર આવાસ યોજના. અહીંયા ઉપર પીડીએફ આપેલી છે કે જેની અંદર બધી જ શરતો હોય છે અને અહીંયા ઉપર ઓપન આપેલું હોય છે. તો આની અંદર આ વેબસાઇટ ઉપર જેટલી પણ યોજનાઓ અત્યારે ઓપન છે એના માટે તમે અરજી કરી શકો છો અને આંબેડકર આવાસ હોય છે. જેવું તમે આંબેડકર આવાસ યોજનાની પીડીએફ ઉપર ક્લિક કરશો એવું અહીંયા ઉપર તો જોઈએ તો કે આની અંદર કોને સહાય કરવામાં આવે છે અને કેવી રીતે કરવામાં આવે છે. તો કે અનુસૂચિત જાતિની અથવા ઘર વિહોણા લોકોને આ યોજના અંતર્ગત આવાસ બનાવવા માટે સહાય પૂરી, જે વ્યક્તિ ખુલ્લો પ્લોટ ધરાવતા હોય, તદ્દન કાચું ગાર માટીનું ઘાસ પૂતળાનું મકાન હોય અને રહેઠાણ યોગ્ય ન હોય તેવું એક માળ બનાવવા માટે એક લાખ સિત્તેર હજારની સહાય ચાર હપ્તામાં ચૂકવવામાં આવે છે. સૌથી પહેલો જે હપ્તો છે યોગ્ય ન હોય તેવું મકાન, ત્યારબાદ પચાસ હજારનો હપ્તો અને દસ હજાર રૂપિયા શૌચાલય બનાવવા માટે આપવામાં આવે છે. હજાર રૂપિયા શૌચાલય બનાવવામાં સહાય પણ વધારવામાં આવી છે. નિયમો અને શરતોની વાત કરીએ તો મિત્રો, વાત કરીએ તો લાભાર્થી દ્વારા અથવા તો લાભાર્થીના અન્ય ની અંદર બીજી સહાય પણ વધારવામાં આવી છે. નિયમો અને શરતોની વાત કરીએ તો મિત્રો, કે જે બે પોઈન્ટ સડસઠ લાખ સબસિડી મળતી હતી એના અંતર્ગત લાભ લીધેલો ન હોવો, રૂપિયાથી લઈ અને છ લાખ રૂપિયા સુધીમાં આપવો જોઈએ. ત્યારબાદ સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારની જે વાર્ષિક આવક એ અંતર્ગત પણ તમે લાભ લીધેલો નવ લાખ રૂપિયાથી વધુ વધુ જે રકમ છે એક લાખ સિત્તેર હજાર રહેશે, જેમાં વધુમાં શૌચાલય માટે તમને બાર હજાર રૂપિયાની સહાય. એવી રીતે પાત્ર હોય તો ફરજિયાત એમને એક રીતે એક લાખ અને બ્યાસીમાંથી શૌચાલય પણ બનાવવાનું રહેશે. મિત્રો, વાત કરીએ તો બનાવેલા મકાન ઉપર લાભાર્થી રાજ્ય સરકારની આંબેડકર આવાસ યોજના માટે દસ લાખ અને ગ્રામ્ય વિસ્તાર માટે સાત લાખ મુજબની જે તકતી છે, એટલે જે.
રહેશે. શહેરી બાંધકામ કરવાનું રહે. સરકાર લાભ આવાસ યોજના અંતર્ગત સરકાર દ્વારા તમને એક લાખ અને બ્યાસી હજાર રૂપિયાની લાભ લેવા માટે તમે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ જે છે તે આ ફોર્મ મે થી જૂનની વચ્ચે ખુલતા હોય છે, તો ત્યારે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. જો વીડિયો સારો લાગે તો અવનવી સરકારી